તેમણે ત્રીસ મે બે હજાર રોજ પીએમ મોદી સરકારના બીજા કાર્યકર દરમિયાન પહેલીવાર આ પદ સંભાળ્યું હતું આ પછી બે હજાર ચોવીસમાં સરકારની રચના પછી પણ તેઓ પદ પર રહ્યા હતા અડવાણી પછી કોંગ્રેસના દિગ્ગજ નેતા ગોવિંદ વલ્લમ પતે સૌથી લાંબા સમય સુધી આ પદ સંભાળ્યું હતું તો વધુ આપને જણાવી દઈએ કે એક તરફ અડવાણી ઓગણીસ માર્ચે ઓગણીસો અઠ્ઠાણું થી મે બે હજાર ચાર સુધી કુલ બે હજાર બસો છપ્પન દિવસ ગૃહમંત્રી તરીકે સેવા આપી હતી બીજી તરફ પંતે દસ જાન્યુઆરી ઓગણીસો પંચાવનથી સાત માર્ચ ઓગણીસો સુધી આ પદ સંભાળ્યું હતું એટલે કે તેઓ કુલ છ વર્ષ છપ્પન દિવસ ગૃહમંત્રી રહ્યા હતા ખાસ વાત એ છે કે સાત દેશના પહેલાં સરકારી મંત્રી પણ છે આ પહેલાં તેઓ ગુજરાતના ગૃહમંત્રી પણ રહી ચૂક્યા છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ